તેમજ ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને સૌથી સવિશેષ આભાર સૌ નગરજનો કે જેમણે આ પદ માટે થઈ અને જે યોગ્ય માધ્યમથી મને આ સ્થાન ઉપર નવી જવાબદારી મળે એ માટે સતત માર્ગદર્શિત કરી અને વિકાસના પંથે આગળ રાખી અને જામનગરને ક્યાંક એ મુકામે પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે ત્યારે સૌ કોઈનો નામી અનામી અનેક કાર્યકર્તા ભાઈઓ બહેનોનો અને નગરજનોનો પણ હું ખૂબ હૃદય શહરદેયથી અભિનંદન કરી અને ધન્યવાદ પાઠવું છું 2 લાખ એક ખૂબ ખૂબ આભાર માનું છું નગરજનોની એક આગવી લાગણી અને જે જગ્યા ઉપરથી મારા હસબન્ડનો